તો આપણે મિત્રો પાલનપુર પહોંચ્યા અને પાલનપુર પહોંચ્યા એટલે આપણને એક કેમ્પ મળ્યો છે. આગળ તો જે કેમ્પ હતા એ બધા હવે ધીમે ધીમે છૂટવા માંડ્યા છે, પણ આપણે પાલનપુર આગળ બ્રિજની આગળ પહોંચ્યા અને અહીંયા કને આપણને એક કેમ્પ એવા મળ્યો છે હાલ અંબાજી પદયાત્રી સેવા કેમ્પ. આ જગ્યાએ બધી સુવિધા છે, મેડિકલની સુવિધા છે અને ઠંડા પીણાની બધી સુવિધા છે. ગરમા ગરમ ચા, અંદરના ભાગમાં સુવાની પણ સુવિધા છે.
નાવા ધોવા માટે ગરમા ગરમ પાણીની સેવા,
મોબાઈલ ચાર્જરની સુવિધા જવાબદારી આપની રહેશે.
મહેરબાની કરી અને કચરો કચરા પેટીમાં જ નાખો.
ઠંડી ઠંડી છાશ છે, અહીં ચા નાસ્તો મળેલો છે.
અને કચરો કચરા પેટીમાં જ નાખો. જય અંબે, જય અંબે, જય અંબે.
અને પબ્લિક પણ એટલી ને એટલી ચાલતી આવી રહી છે.
ગરમા ગરમ ચા, કોફી, બુંદી ગાંઠિયા, લીલા મરચા, ઠંડી ઠંડી મસાલેદાર છાશ, મેડિકલની સેવા, પીપરની સેવા, માલિશની સેવા, આરામ કરવા માટે અંદર સુવાની સેવા, નાવા ધોવા માટે ગરમા ગરમ પાણીની સેવા.
હાલ. મેડિકલ સેવા પણ ઉપલબ્ધ છે, પીપર પણ મળે છે.
જય અંબે.
માલિશની સેવા પણ ઉપલબ્ધ છે અને આરામ કરવાનું બધું આગળ છે.
જય અંબે.
આ જગ્યાએ રહેવાની, નાવા ધોવાની અને આરામની સુવિધા છે. જલારામ મંદિર પાલનપુર દ્વારા આ કેમ્પ બનાવવામાં આવેલો છે અને ઘણી સારી સુવિધા છે જગ્યાએ.
મેડિકલની સેવા, માલિશની સેવા, આરામ કરવા માટે અંદર સુવાની સેવા, નાવા ધોવા માટે ગરમા ગરમ પાણીની સેવા. જય અંબે, જય અંબે.
બહુ સારી સુવિધા છે. પબ્લિક પણ ઘણી બધી છે, આરામ કરી રહ્યા છે દૂર દૂરથી આવેલા લોકો બધા. તો આપણે આ પાલનપુરથી નીકળ્યા, આગળ જતા જલોત્રાવાળા રસ્તે, તો એ જગ્યાએ હાલ આ જગ્યાએ કેમ્પ તો ઓછા છે પણ પબ્લિક ચાલીને જવાવાળી બહુ બધી છે. હજુ શેખ સળંગ સુધી પબ્લિક આવે જ છે. આ ભાઈ બાજુમાં એક ને ધજા પટ્ટી અને એવું બધું વેચે છે અને ગાડીઓ પણ બહુ આવીને જાય છે. આ રસ્તો અંદરલો છે, મેન હાઈવે નથી, પણ આ જગ્યાએથી અંબાજી થોડું નજીક થતું હતું એટલે આપણે આ રસ્તો લીધો છે. અને પબ્લિક પણ હજી ઘણી બધી જો ચાલીને આવેલી છે. છેક દૂર સુધી આપણી નજર પાંકે ત્યાં સુધી પબ્લિક પબ્લિક જ છે એટલે.
તો આપણે જલોત્રાથી આગળ આવ્યા એ જગ્યાએ મસ્ત સોળગામ લેઉવા પટેલ સમાજ તરફથી એક મસ્ત સરસ મજાનો કેમ્પ છે. આ બહુ સારી સુવિધા છે, પબ્લિક પણ બહુ ચાલી રહી છે અત્યારે. અને આ જગ્યાએ મકાઈનો પણ જોરદાર સેવા કેમ્પ છે અને પબ્લિક બહુ ને બહુ ચાલી આવે છે. હવે આપણે અંદર જઈ અને કેમ્પની મુલાકાત લઈએ અને શું સુવિધા છે એ પણ જોઈએ. તો આપણે આ કેમ્પની અંદર આવીને ચા પીધી, બહુ સરસ મજાની સુવિધા છે, ચાની સુવિધા છે, પછી અમેરિકન મકાઈની સુવિધા છે અને કાકા મકાઈ આપી રહ્યા છે, બહુ સારી સુવિધા છે. કાકા, કઈ બાજુના તમે? પટોસણના.
પાલનપુર.
પાલનપુર પટોસણ. અને આ કેમ્પ કઈ જગ્યાનું મૂળ બધાએ મંડળ?
સોળગામ લેવા સમાજ.
સોળગામ લેવા સમાજ પાટીદાર.
હા, પાટીદાર.
એવું છે એમ ને? હા, અને બહુ સરસ મજાનું છે આ જગ્યાએ. જો કટ્ટાના કટ્ટા મકાઈ પડી છે આ જગ્યાએથી અને મકાઈ કાચી છે, જે બધી જગ્યાએ મકાઈ બાફી બાફીને જ આપે છે. આ જગ્યાએ રસોડું છે મકાઈ બાફવાનું. આજે આ બફાઈ રહી છે મકાઈ આ જગ્યાએ. અને બેસવા આરામ કરવા માટેના ખાટલાની સુવિધા પણ બહુ સારી છે. હા. જય અંબે. ક્યાંથી આવો બધાય? ડીસા. આ બધા મિત્ર મંડળ, મહાકાળી મિત્ર મંડળ ડીસા. ક્યારે નીકળ્યા હતા બધા? કાલે સાંજે. તો આજ તો પહોંચી જશો કે રાત્રિ રોકાણ કરવું પડશે? હે, ધીમે ધીમે. એવું એમ ને? એવું એમ ને? સવારના વહેલા દર્શન. Ready ready. તો આપણે પાલનપુરથી તો હાવ એકદમ કેમ્પ ઓછા થઈ ગયા હતા, ખાસ કરીને છોડવા માંડ્યા હતા, કારણ કે આજે બારસ થઈ ગઈ એટલે પબ્લિક ધીમે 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 ચાલવાની ઓછી થઈ ગઈ. પણ પાલનપુર પછીથી જલોત્રાથી પબ્લિક બહુ વધારે ચાલે રહી કે આજુબાજુના વિસ્તારોવાળા બધી જગ્યાએથી, આ બાજુથી રાજસ્થાનવાળા, આ બાજુથી પેલા આ બાજુ મહેસાણા, વિસનગરવાળા બધાથી આ બાજુથી ભેગા થઈ અને જ્યાં હજી ઊંઝા પહોંચશું, ઊંઝા સોરીશું, દાંતા પહોંચશું એટલે આનાથી પણ વધારે પબ્લિક હશે. એટલે અત્યારે આપણે જે શૂટ કરવાનું હતું એવું શૂટ થઈ શક્યું નથી, કારણ કે કેમ્પ અમુક જગ્યાએ છૂટવા માંડ્યા છે. તો જેટલું બનશે એટલું આપણે કવર કરીએ. ઘણી બધી પબ્લિક આવે છે અને બધા કેમ્પની મુલાકાત લે છે. એક સામે પણ આગળ એક પણ બીજો કેમ્પ છે, ત્યાં જઈશું આપણે, એ કેમ્પની પણ મુલાકાત લઈએ.
તો મિત્રો, હવે આપણે આ કેમ્પથી આગળ નીકળીએ અને આગળ જેમ કેમ્પ મળે એમ આપણે વિડીયો બનાવતા જઈશું, ઊભા રહીશું અને કેવો કેમ્પ છે મુલાકાત લેતા રહીશું. હું અને હિતેશ અને પબ્લિક હજી સુધી એવી આવવાનું ચાલુ છે. વાગ્યા છે સાંજના 6 અને પબ્લિક એટલી જ પૂર જોશથી ચાલી રહી છે હાલ. અને હવે આપણે ધીમે ધીમે આગળ નીકળીએ. તો હવે આપણે આગળ એક કેમ્પની અંદર આવ્યા છે, જ્યાં રજવાડી ગેટ છે. કેમ્પની અંદર તમે જોઈ શકો છો કે એકદમ રજવાડી અને સામે લાઈવ ગરબા ચાલુ છે, જે લાઈવ છે. અને આપણે એ બાજુ પણ જઈએ અને આ ગેટની અંદરથી એન્ટ્રી કરવાની છે અહીંથી. આ જો આ બાજુ ઢોલવાળા બેઠા છે તમારે સ્વાગત માટે. અને એક તમે લગ્ન ફંક્શનની અંદર આવ્યા હોય ને એ ટાઈપની અંદર એવું ટાઈપનું આખું છત્રીઓ બીજી લગાવી અને મંડપ ડેકોરેશન કરવામાં આવ્યું છે. અને સામે ગણપતિ બાપા પણ બિરાજમાન કર્યા છે. અને બહુ સરસ મજાનો કેમ્પ, બહુ મોટો કેમ્પ છે આ. આ જલોત્રાથી આગળ કેમ્પ આવે છે એ જગ્યાએ. સામે લાઈવ પ્રોગ્રામ ચાલુ છે અને આ ભોજન કક્ષ છે. અલગ અલગ સુવિધા તમે જોઈ શકો. બાઉન્સરો પણ આ જગ્યાએ છે. એટલે આ વિશાળ જગ્યાની અંદર કેમ્પ છે. નાવા ધોવાની, ખાવા પીવાની, રહેવાની બધી તમને સુવિધા ઉપલબ્ધ થાય. પબ્લિક બહોળી સંખ્યાની અંદર આ જગ્યાએ બેઠી પણ છે. જોઈ શકો છો આ કેવી મસ્ત સરસ મજાનું ડેકોરેશન કરેલું છે. એક તમે કોઈ લગ્નની અંદર આવ્યો એ ટાઈપની આજુ આ સાઈડ બધી ડીશો ગોઠવવામાં આવશે. અત્યારે સાંજનું ભોજનની તૈયારી થઈ રહી છે. અને આ તમે જુઓ ખાલી કેટલા આયોજનથી કેટલું મસ્ત બનાવવામાં આવેલું છે, સરસ મજાનું. આ તમે રોટલીઓ જુઓ, કેટલી બધી સંખ્યાની અંદર રોટલી છે, આ સબ્જી છે. અને ચારે બાજુ તમે જોઈ શકો છો કે એક તમે આ જગ્યાએ તમને રજવાડી માહોલ હોય એ ટાઈપનો લાગશે જમવામાં. અને બહુ સરસ મજાનો, બહુ સારો જોરદાર આયોજન છે આ કેમ્પનું. બહુ પબ્લિક સેવા કરી રહી છે. આ જગ્યાએ પણ સ્ટેન્ડ લગાવવામાં આવ્યા છે જમવા માટે. અને આ છે સતીશભાઈ ટી માળી રસોઈયા છે, સવાણી કેટરર્સ ડીસા. અને આ જગ્યાએ સાંજ સવાર થઈ અને હજારો પબ્લિકો, લાખો પબ્લિક આ જગ્યાએ ભોજન લે છે. જો તમે આ ખાલી પીપળું જુઓ, તે દાળનું ભરેલું છે અને બહુ સરસ મજાનો છે આ. અને તમે ઉપર જો ફૂલ પંખા સુવિધા અને નીચે પણ એકદમ ચટાઈ મારેલી છે, જોરદાર છે, જે બહુ મજા આવે એવું છે. આ જગ્યાએ તમે ગમે ત્યાંથી થાકીને આવ્યા હોય, ચાલીને આવ્યા હોય, આવા કેમ્પની અંદર તમે એન્ટ્રી કરો તો તમારો થાક પણ ઉતરી જતો હોય એવા કેમ્પ છે. અને તમે જમી તમારે આરામ કરવો હોય, ગરબા રમવા હોય, બધી સુવિધા છે આ જગ્યાએ. અંબે માતાનું મંદિર બનાવ્યું છે આ જગ્યાએ સરસ મજાનું. અને આ છે એ આરામ કક્ષ છે. તમે જોઈ શકો છો કે કેટલા બહોળી સંખ્યામાં પબ્લિક બેઠી છે, બધી આરામ કરી રહી છે. તમારી નજર પહોંચે ત્યાં સુધી સીટ પબ્લિક પબ્લિક છે નકરી. હાલ આ જગ્યાએ લાઈવ પ્રોગ્રામ ચાલુ છે.
જો આ લાઈવ પ્રોગ્રામ ચાલુ છે, અહીંયા બધા રિધમ સેટ કરી રહ્યા છે. આગળ અહીંયા બધા બેઠા છે અમુક માણસો અને આ બહોળી સંખ્યાની અંદર પબ્લિક છે. તમે જુઓ કેટલી પબ્લિક છે. આ ચારે બાજુ આપણને પબ્લિક પબ્લિક દેખાઈ રહી છે. અને બહુ મોટો છે. આ ડીસાના ધારાસભ્ય છે જે એમણે બનાવેલો છે. આ કેમ્પ ને એવું બધું છે. આ ભોજન કક્ષ પીએન માળી પરિવાર ડીસા તરફથી.